સુરતના કામરેજ વિસ્તારમાં આવેલ ધ્રુવ મોટર અશોક લેન્ડની કંપની વિવાદમાં આવી છે. ટ્રક માલિકો સાથે કંપની દ્વારા છેતરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપો થયા છે, કારણ કે જૂનો સામાન નાખીને નવો સામાનનું બિલ પતરાવીને લોકો સાથે ઠગાઈ કરી હોવાના આક્ષેપો થયા છે. લોકોની માન્યતા હોય છે કે કોઈ પણ ગાડીઓ કંપનીમાં સર્વિસ કે રિપેરિંગ કરવા આપો તો ત્યાં સચોટ કામ થતું હોય છે, પણ આ વાત અમુક કંપની પૂરતી રહી છે. કારણ સુરતના કામરેજ વિસ્તારમાં આવેલ ધ્રુવ મોટર અશોક લેલેન્ડ સર્વિસ સ્ટેશન વિવાદમાં આવ્યો છે, કારણ કે આ ટ્રક માલિક સંજયભાઈ પિતાની ટ્રક લઈને રિપેરિંગ માટે આવ્યા હતા અને ધ્રુવ મોટર્સ પર ભરોસો રાખીને કામ કરાવ્યું હતું અને એક લાખ ચાલીસ હજારથી વધુનું બિલ આવ્યું હતું. ત્યારે ટ્રક માલિકને શંકા જતા નવા નાખેલ સ્પેર પાર્ટની મેનેજરને સાથે રાખીને ખરાઈ કરવામાં આવતા સામાન જૂનો નીકળ્યો હતો અને ધ્રુવ મોટર્સ કામરેજમાં હોબાળો થયો હતો. જોકે આ મામલે ભોગ બનનારે કહ્યું હતું કે સાબિત થાય છે કે લોકો સાથે ઠગાઈ કરવામાં આવી રહી છે.
એ વાત અલગ છે, પણ તમે એમ કહો નાખી જ દીધી છે મેં.
જે બિલકુલથી વાત કરવામાં આવે છે, કહેવાય છે કે કંપનીમાં તમામ સામાન ઓરિજિનલ આપવામાં આવે છે, પરંતુ ઓરિજિનલની જગ્યાએ જૂનો સામાન નાખી અને કહી શકાય કે લોકો સાથે ઠગાઈ કરી રહ્યા છે. સુરતના કામરેજ વિસ્તારમાં આવેલું આ અશોક લેલન્ડનો શોરૂમ છે, ત્યાં કહી શકાય કે એક ટ્રક ચાલક દ્વારા તમામ સામાન રિપેરિંગ કરવામાં આવ્યો હતો, વ્હીલ સર્વિસ કરવામાં આવ્યો હતો, પરંતુ સામાન જૂનો નાખી અને નવું બિલ બનાવવામાં આવ્યું હતું, નવા સામાનનું બિલ બનાવવામાં આવ્યું હતું. જ્યારે કહી શકાય કે ટ્રક માલિક દ્વારા આ અંગેની ખરાઈ કરવામાં આવી હતી, પરંતુ તેમાંથી સામાન નવાની જગ્યાએ જૂનો નીકળ્યો હતો.
કામરેજ ધ્રુવ મોટર લેલન કંપની.
આપણી સાથે કહી શકાય કે અશોક લેલન્ડના મેનેજર છે, શું માનવું છે હિરેનભાઈ?
સંજયભાઈ મનહરભાઈ ચુડાસમા.
સંજયભાઈ, શું ઘટના બની છે, કઈ રીતે બનાવ બન્યો છે તમારી સાથે?
હું અહીંયા કામરેજ ધ્રુવ મોટર લેલન કંપનીમાં કામ કરાવવા આવ્યો. મેં કીધું ફૂલ સર્વિસ કરવાની છે આખી ગાડી. એક લાખ ને સુડતાલીસ હજાર રૂપિયાનું બિલ બન્યું મારું. એટલે મેં પૂછ્યું, ભાઈ, આમાં તમે આ બધી વસ્તુ આ બિલમાં લખી નાખેલી છે? એટલે કંપનીવાળાએ કીધું હા, નાખેલી છે. કારીગર કારીગરને મેં ચાર વાર પૂછ્યું, ભાઈ, તે નાખેલું છે? એ કે આ નાખેલું છે. મેં કીધું ટાયર ખોલીને બતાવો. એમાં જૂનો સામાન નીકળ્યો ને બિલમાં વધારે લખી નાખ્યો છે. એટલે કામરેજ ધ્રુવ મોટરમાં ભલામણા ગાડીઓવાળા ભાઈઓ કોઈ કામ કરાવવા આવતા નહીં. આવો તો માથે બેહીને કામ કરજો. નવી ગાડીઓ બીએસ સિક્સ તો મેકીને કોઈ દી જાતા જ નહીં. માથે બેહીને કામ કરાવવાનો ટાઈમ હોય તો જ ગાડી કામ કરવા લાવજો લેલન કંપનીમાં, કામરેજ ધ્રુવ મોટર્સ.